નમસ્તે બાળમિત્રો, ચાલો આપણે સ્વાધ્યાય પોથી ભરીએ. ધોરણ 1ની અંદર ગણિતમાં કાર્ડ નંબર 14, જે તમારે ગબડતી અને સરકતી વસ્તુ સમજવાની છે. તમે ઘરે પણ આવી રમત રમી શકો છો. તમારે એક ઢાળવાળી વસ્તુ લેવાની છે અથવા એક પાટીને તમારે ઢાળ પાડવાનો છે. ઘણી બધી વસ્તુ લઈ તેના ઉપર તમારે સરકાવવાની છે. જે વસ્તુ દડે છે તો તેને ગબડતી વસ્તુ કહેવાય. ઘણી વસ્તુ સરકશે તો તેને સરકતી વસ્તુ કહેવામાં આવે છે. અહીં ચિત્રમાં તમારી સ્વાધ્યાય પોથીમાં પણ આપ્યું છે કે અહીં છોકરો છે એ દડો છે એ ગબડાવી રહ્યો છે, તો દડો છે એ દડશે, એટલે કે તેને ગબડતી વસ્તુ કહી શકાય. ત્યાર પછી અહીં એક ચોરસ ખોખું છે જે જેમને લસરપટ્ટી ઉપર મૂક્યું છે, તો શું તે ગબડશે? નહીં ને? તો તે શું કરશે? હા, તે સરકશે. તેવી ઘણી બધી વસ્તુ તમે શોધી શકો છો. પાટી, બુક, ત્યાર પછી તમારી પાસે રહેલું ઘરની ઘણી બધી વસ્તુ એવી હશે કે જે સરકશે. ત્યાર પછી લખોટી, દડો, પારો, આવી જે વસ્તુ હશે તે ગબડશે, એટલે કે દળશે. તો તેનો તમે આ કોઈ રમત રમજો. ચાલો બાળ મિત્રો, સ્વાધ્યાય પોથી ભરીએ આપણે. સ્વાધ્યાય પોથીની અંદર આગળ જતા આપણને ખ્યાલ આવશે. અહીં લખવામાં આવ્યું છે કે નીચેની આપેલી વસ્તુ જે ગબડતી વસ્તુ હોય તેના ઉપર તમારે ખરાની નિશાની કરવાની છે. તો ગબડતી વસ્તુ કઈ છે તે તમારે શોધી શકો છો. તો બાળ મિત્રો, ગબડતી વસ્તુ આપણે શોધીએ. ચાલો પેન્સિલ લેશું અને તેના મદદથી અહીં પહેલા જ આપણને દેખાય છે કે ભાઈ દડાને મૂકશું તો એ ગબડશે. ત્યાર પછી પેન્સિલ પણ ગબડશે, તેની નીચે આડી મૂકશું તો એ તે પણ ગબડશે. બીજી કઈ વસ્તુ છે? શું આ વસ્તુ ગબડશે? તો જે વસ્તુ ગબડતી હોય તેના ઉપર તમારે ટીક કરવાની છે. ચાલો, બે વસ્તુ તો મેં તમને શોધી બતાવી, બાકીના વસ્તુ વિશે તમે વિચારજો અને ટીક કરજો. ચાલો બાળ મિત્રો, નીચે જઈએ. નીચે વસ્તુ આપેલી છે, તેમાં કહ્યું છે કે સરકતી વસ્તુ, શું ટમેટો સરકશે? ત્યાર પછી બેટરીનો પાવર છે તે સરકશે કે કેમ, તે તમે મૂકી જોજો અને તેના ઉપર. ત્યાર પછી સુટકેસ આપી છે, તો બેગ છે તે સરકે કે દડે? હા, સરકે, તો તેના ઉપર તમે ટીક કરી શકો. બીજી કઈ વસ્તુ સરકે તેમનો પણ મહાવરો કરી અને ટીક કરજો. સારું બાળ મિત્રો, આગળ જઈએ. હવે પેન તમારે કલર લેવાનો છે અને એક સરખા આકાર જોડવાના છે અને તેમાં કલર પૂરવાનો છે. હવે બાળ મિત્રો, એક સરખો કલર પૂરવાનો છે. તમે જોઈ શકીએ છીએ બાળ મિત્રો, કઈ વસ્તુ સરખી છે. અહીં બે વસ્તુ જોડેલી જ છે કે આ ભાગ, આ ત્રિકોણ અને આ ત્રિકોણ બે સરખા છે. હવે તમારે કલર લેવાનો છે અને તેવો જ કલર તમારે બેમાં જે કલર પસંદ કરો તે કલર બેની અંદર તમારે પૂરવાનો છે. દાખલા તરીકે હું અહીં પીળો કલર લઉં તો તમારે બંને બે ભાગ સરખા છે, તેમાં પીળો કલર પૂરવાનો છે.
ચાલો બાળમિત્રો, હું પીળો કલર લઈ અને પેન્સિલ દ્વારા ભરું છું. તો બાળમિત્રો, મેં આજે ત્રિકોણમાં પીળો કલર કર્યો તો તેવો જ કલર હું અહીં આ ત્રિકોણની અંદર કરીશ. એટલે કે બંને આકાર સરખા આકારો એક સરખા કલરના થવા જોઈએ. હવે હું કલર બદલાવું અને બીજો આકાર આપણે મેળવીએ કે સરખા આકાર કયા છે. જોઈએ બાળમિત્રો, પેલો જે કલર છે એને આપણે એક સરખો કલર બની જાય ત્યાર પછી એને આપણે દૂર કરશું. ચાલો એને આપણે દૂર કરી દઈએ છીએ. ચાલો હવે બીજા એક સરખા આકારો આપણે પેલા મેળવી લેશું. બાળમિત્રો, અહીં બે આકાર તમને સરખા જોઈ શકો છો. તો આ ત્રિકોણ અને તેમની બાજુનો આ ત્રિકોણ બે સરખા છે. તો તેમાં હવે આપણે નવો કલર લઈશું અને નવા કલર પ્રમાણે દાખલા તરીકે હું લાલ કલર લઉં છું તો પહેલા હું આ ત્રિકોણની અંદર પણ લાલ કલર પૂરીશ અને આ ત્રિકોણમાં પણ હું લાલ કલર પૂરીશ, એટલે કે બંનેમાં એક સરખો કલર પૂરીશ. બસ આ જ રીતે તમારે એક સરખા આકારની વસ્તુ જોડવાની છે અને બંનેમાં એક સરખો કલર પૂરવાનો છે. તો તમે બાળમિત્રો આ કામ કરી શકશો. હવે આપણે આગળ જઈએ તો તમે ત્રિકોણમાં એક સરખો કલર પૂર્યા પછી તેવી જ રીતે આગળના કાર્ડમાં પણ તે જ કરવાનું છે. એક સરખી વસ્તુ છે તેને પહેલા તો આપણે મેળવવાની છે. એક નમૂનો અહીં કરી બતાવેલો છે, તેમાં તમારે એક સરખો કલર લેવાનો છે. અહીં ચાલો બાળમિત્રો, સરસ એક પેન્સિલ કલર લઈ લો અને તેના આધારિત આપણે કલર પૂરીશું. ચાલો બાળમિત્રો, અહીં જોડેલી વસ્તુ છે તેમાં આપણે અહીં આ કલર લાલ લીધો છે તો અહીં પણ આપણે લાલ કલર લઈશું. ત્યાર પછી બીજી ગોળ વસ્તુ, ચોરસ વસ્તુ કઈ છે? તો અહીં લંબચોરસ વસ્તુ આ છે, તો તેને આપણે પેન્સિલ વડે જોડી દઈશું, કલર અલગ પસંદ કરશું અને બંનેમાં એક સરખો કલર પૂરીશું. તો બાળમિત્રો, આ બંને આકારો સરખા છે તો આપણે બંને આકારોમાં આ કલર પસંદ કર્યો, વાદળી કલર, તો હું બંનેમાં વાદળી કલર પૂરીશ અને ખૂબ સરસ રીતે બહાર કલર ન નીકળે તેમાં આખો કલર તમારે પૂરી દેવાનો છે. તો બાળમિત્રો, તમને ખૂબ મજા પડે તેવું કામ અહીં આપેલું છે. તો આ કાર્ડ તમે પૂરું કરજો અને આકારો ઓળખી જશો. તો બાળમિત્રો, તેવી જ રીતના બધા આકારો સરખા સરખા તમને મળી જશે, તે તમે પૂરજો. નવા ભાગ સાથે આપણે ફરી મળશું. આવજો બાળમિત્રો.